મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નવી મેત્રાલ ખાતે આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયોજિત વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણીમાં સહભાગી થયા. મુખ્યમંત્રીના વરદ હસ્તે ગુજરાતના આદિવાસી વિસ્તારોના વિકાસ અને આદિવાસી સમાજના કલ્યાણની નેમ સાથે સમગ્ર રાજ્યમાં કુલ ચારસો અગિયાર કરોડથી વધારેના વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત તથા છસો બે કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ સંપન્ન કરવામાં આવ્યા. મુખ્યમંત્રી દ્વારા આ અવસરે આદિજાતિ લાભાર્થીઓને કુલ છ્યાસઠ પોઈન્ટ નેવ્યાસી કરોડના વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ તથા રમતગમત સહિતના વિવિધ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર યુવાઓ તેમજ વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત મુખ્યમંત્રીએ દસ વર્ષના પર્યાવરણ પ્રેમી બાળક રચિત ભગોરાના કાવ્ય સંગ્રહ કુંપળનું વિમોચન કરી તેની પ્રતિભાને બિરદાવી. મુખ્યમંત્રીએ સર્વે આદિવાસી બંધુઓને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી, તેમજ આજના આ વિશિષ્ટ દિવસને આદિવાસી બંધુઓની અસ્મિતા, ગૌરવ અને વિકાસ યાત્રાને ઉજવવાનો દિવસ ગણાવ્યો. તેમણે જણાવ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ કર્યું છે. રાજ્યના આદિવાસી સમાજની સંસ્કૃતિના જતન સાથે તેમના જીવન ધોરણે વધુ સમૃદ્ધ બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરીને તેમણે આદિવાસી સમુદાયની સામાજિક આર્થિક પ્રગતિ માટે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની રૂપરેખા આપી હતી. રમેશ વૈષ્ણવ, R N news, Khedbrahma.